નમસ્કાર, જય સોમનાથ. ધોરણ છ ની અંદર ચેપ્ટર નંબર ચાર નો સ્વાધ્યાય ત્યાંથી આપણે બાકી હતું, તો ત્યાંથી શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર ચાર છે, એમાં ચાર પોઈન્ટ એક એ જો તમારી સ્ક્રીન ઉપર જોવા મળતું હશે કે બાજુમાં આપેલ આકૃતિનો ઉપયોગ કરી જો પાંચ બિંદુઓ આપવાના છે, રેખાઓ દર્શાવવાની છે, ચાર કિરણ અને પાંચ રેખાખંડો તમારે દર્શાવવાના છે. તો એની વાત કરીએ તો એમાં બીજું કંઈ અઘરું છે નહીં, તો વ્યવસ્થિત સમજો તો યાદ રહી જાય. પાંચ બિંદુઓ, પહેલા તો બિંદુ વિશે તમને ખ્યાલ હોવો જોઈએ. તમે આગળનો વીડિયો જોયો હશે વ્યવસ્થિત તો તમને ખ્યાલ હશે બિંદુઓ ક્યાં ક્યાં રહેલા છે અહીંયા. તો અહીંયા તમે જોઈ શકો ડી, ઈ, ઓ, બી અને સી. આ રીતના પાંચ બિંદુઓ અહીંયા તમને જોવા મળે છે. ડી, ઈ, ઓ, બી અને સી. શું છે? ડી, ઈ, ઓ, સી અને બી. આ તમારા પાંચ બિંદુઓ. ત્યારબાદ રેખા, રેખા દર્શાવવા માટે તો તમે જોઈ શકો કે રેખા તમે કઈ રીતના દર્શાવો, તો કે આ રીતના તમે રેખા દર્શાવો તો એ રીતના અહીંયા એક સાઇન છે આ આખે આખી, તો એના ઉપર જે બિંદુઓ છે એને તમે દર્શાવી શકો. માનો કે ડી ઈ લઈ લ્યો એક રેખા, પછી ડી ઓ લઈ લો બીજી રેખા, ત્યારબાદ ડી બી લઈ લો આ ત્રીજી રેખાખંડ. તો આ રીતના તમે દર્શાવો તો શું થઈ જાય કે તમારું આકૃતિ તમને રેખા મળતી જોવા મળશે. અને હજી તમારે એક લેવું હોય તો ઈ ઓ, સમજાઈ ગયું? હવે ત્યારબાદ શું કીધેલું છે કે ચાર કિરણો દર્શાવવાના છે. તો કિરણ કઈ રીતના હોય તો કે એક જ બાજુ હોય, એક બિંદુ બિંદુ એક પોઈન્ટ બિંદુ હોય અને બીજા બધા ત્યાંથી કિરણ છે એ એક દિશામાં આગળ વધતું જોવા મળશે. એમાં અહીંયા ડી થી બી સુધીનું તમે પેલા કિરણ દર્શાવ્યું, ત્યારબાદ એમાં જ ડી થી ઈ પણ આવશે, ડી થી ઓ પણ આવશે અને ઈ થી બી સુધીનું જે કિરણ છે આ રીતના તમે દર્શાવી શકો. અને હજી એક તમારે દર્શાવવું હોય તો કયું આવશે? ઓ થી બી સુધી. આમાં પાંચ તમારે દર્શાવ, ચાર કીધા પણ અહીંયા પાંચ આપણે દર્શાવી દીધું. ઓકે, ત્યારબાદ ચાર રેખાખંડો દર્શાવવાના છે. તો રેખાખંડોમાં શું હોય તો કે અહીંયા બિંદુ, બે બિંદુઓને જોડતી એક કિરણાકૃતિ જેને રેખાખંડ તરીકે તરીકે આપણે ઓળખીએ છીએ. તો એમાં પણ તમારું સામાન્ય શું આવશે કે ડી થી બી ઈ રેખાખંડ, ઓ બી રેખાખંડ, પછી ડી થી ઓ રેખાખંડ, ઓ થી બી રેખાખંડ અને અહીંયા તમારું એક કયું રહેશે? ઓ થી ઈ અથવા ઈ થી ઓ રેખાખંડ તમે દર્શાવી શકો. તો આ રીતના તમે રેખાખંડોને પણ દર્શાવી શકો. ત્યારબાદનો છે પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર તમને જોવા મળે છે. તો એમાં શું આપેલું છે કે આપેલ ચાર મૂળભૂત મૂળાક્ષરો છે, ચાર મૂળાક્ષરોમાંથી દરેક દર વખતે બે મૂળાક્ષર, માત્ર બે મૂળાક્ષરોનો ઉપયોગ કરીને રેખાના શક્ય તેટલી બાર રીતે તેના નામ આપવાના છે. તમારે શું કીધું કે રેખાઓના તમારે શક્ય એટલે ચાર મૂળાક્ષરોને ધ્યાનમાં રાખી, એટલે કે એબીસીડી ને ધ્યાનમાં રાખી અને બે મૂળાક્ષરોનો ઉપયોગ કરવાનો અને આપેલ રેખાઓના જે શક્ય તેટલી, જેટલા શક્ય એટલા, એટલે કે બાર રીતે તમારે તેના નામ આપવાના છે. તો એમાં સામાન્ય હું પેલા એને લઈ લઉં તો એ થી બી રેખા, પછી એ થી સી રેખા, પછી સી થી સોરી એ થી ડી રેખા, આ તમારે ત્રણ થાય. પછી હવે હું બી ને ધ્યાનમાં રાખીને દોરું તો બી થી સી રેખા, પછી બી થી ડી રેખા અને બી થી એ રેખા. હજુ તો દોરવું હોય તો સી થી ડી રેખા, સી થી એ રેખા અને સી થી બી રેખા. ત્યારબાદ હજી દોરવી હોય તો ડી થી એ રેખા, ડી થી બી રેખા અને ડી થી સી રેખા. આ રીતના તમે બાર રીતે તમે લખી શકો. ઓકે, ત્યારબાદ આકૃતિ છે એનો ઉપયોગ કરી અને લખવાનું છે. શું કીધું કે ઈ બિંદુને સમાવતી રેખા કઈ છે? તો પહેલાનો જવાબ, એનો જવાબ હું અહીંયા લખું તો આકૃતિ ઈ, પહેલા તો તમારે બિંદુ ઈ, તો બિંદુ ઈ ક્યાં આવેલું છે? બિંદુ ઈ અહીંયા આવેલું છે. તો આ બિંદુ ઈ ને સમાવતી કઈ રેખા છે? કે બિંદુ એ એની અંદર આવતો હોય તો તમે આ રેખાને ધ્યાનમાં રાખી શકો કે એ અને ઈ, તો આ રેખાને તમે ધ્યાનમાં રાખી અને લખી શકો તો કે એ અને ઈ.
ત્યારબાદ શું કીધું કે એ બિંદુમાંથી પસાર થતી રેખા, એ બિંદુમાંથી પસાર થતી રેખા, જે એ બિંદુ છે એમાંથી પસાર કઈ થાય રેખા? આ થાય ને, તો બી નો જવાબ એ ઈ રેખા. ઓકે, ત્યારબાદ ઓ બિંદુમાં બિંદુ જેમાં છે તેવી રેખા, કે ઓ બિંદુ ક્યાં રહેલો છે એવી રેખા કઈ છે? તો ઓ બિંદુ છે એમાં છે એવી રેખા, ઓ બિંદુમાં છે એવી રેખા કઈ થશે? આ થશે. એમાં કયા કયા બિંદુઓ આવેલા છે? તો કે સી ની અંદર સી ઓ રેખા અથવા બી ઓ રેખા. ત્યારબાદ બી શું કહે કે એકબીજાને છેદતી હોય તેવી રેખાને બે જોડ આપવાની છે, કે એકબીજાને જે છેદતી હોય છેદતી હોય એવી બે જોડ આપવાની છે. તો સામાન્ય ડી માં તમારો જવાબ આવશે. તો તમે જોઈ શકો કે સી થી ઓ છે, સી થી ઓ ને એ થી ઈ રેખાવાળી ટૂંકમાં આ છેદતી જોવા મળે. તો સી ઓ અને એ ઈ, આ પેલી જોડ. બીજી જોડ કઈ તમને જોવા મળે? બીજી જોડ છે એ એક અહીંયા એફ ઈ એફ વાળી અને ઈ થી એ વાળી આ છેદતી જોવા મળે, એટલે ઈ એફ અને એ ઈ. આ રીતના તમે આનો જવાબ આપી શકો. ઓકે, ચાલો, શું કીધું કે ચાર રેખાઓ, કેટલી રેખાઓ પસાર થઈ શકે? એક બિંદુમાંથી કેટલી રેખા પસાર થઈ શકે? હું સામાન્ય તમને એક ઉદાહરણ આપું, એનો જવાબ તમને અહીંયા આપું તો કે ભાઈ આ બિંદુ છે એમાંથી હું અહીંયાથી એક રેખા પસાર કરું, અહીંયાથી આમ ઊભી બીજી રેખા પસાર કરું, અહીંયાથી આમ ત્રીજી રેખા પસાર કરું, અહીંયાથી આમ ચોથી રેખા પસાર કરું, એમ અસંખ્ય રેખાઓ, કેટલી અસંખ્ય રેખા ત્યાંથી હું પસાર કરી શકું. સમજાયું? પણ બે બિંદુઓમાંથી તો કે ભાઈ બિંદુ આ એક અને આ બે, એ અને બી, જેને છેદતી હોય એવી તો કેટલી રેખા પસાર થઈ શકે? માત્ર અહીંયા બી નો જવાબ લખું, માત્ર એક રેખા જ પસાર થઈ શકે, કારણ કે આને બીજી કોઈ બે બે બિંદુને છેદી શકે એવી એક પણ રેખા જોવા મળતી નથી. ત્યારબાદ નીચે દરેક પરિસ્થિતિનું અનુરૂપ કાચી આકૃતિ દોરો દોરવાની તમારે છે. શું કીધું કે દરેક પરિસ્થિતિને અનુરૂપ. તો કાચી આકૃતિ પેલી એ છે, એને હું અહીંયા દોરું તો શું કીધું કે બિંદુ પી રેખાખંડ એ બી પર છે. તો આ રેખાખંડ એ અને બી, એ બી છે, એના ઉપર બિંદુ કયું રહેલું છે? પી બિંદુ રહેલું છે. ઓકે, પછી બી આકૃતિ શું કહેવા માંગે? રેખા એક્સ વાય અને પી ક્યુ એમ બિંદુ એ છેદે છે. શું કીધું કે રેખા આ એક્સ, આ વાય, એને બિંદુ એમ બિંદુએ બીજી એક રેખા પસાર થાય. આ રેખા છે એ કઈ છે? પી અને ક્યુ. તો આ બીજાનો જવાબ થશે. પછી સીમાં રેખા એલ પર એમ અને એફ બિંદુ છે. રેખા આ રેખા એલ છે, એના ઉપર ઈ અને એફ બિંદુ છે. તો અહીંયા ઈ અને એફ બિંદુ જોવા મળે, પણ ડી નથી, એટલે ડી એના ઉપર નથી, તો ડી ને અહીંયા આમ અલગ તમે દર્શાવી શકો. તો આ તમારો જવાબ થશે. આ સી અને ડી નો જવાબ શું આવે? તો કે કિરણ ઓપી, સોરી રેખા ઓપી, ઓ પી અને ઓ ક્યુ છે, એટલે કે એક અહીંયાથી નીકળતી છે રેખા ઓ ક્યુ. ઓ ક્યુ છે એ બિંદુ ઓ માં મળે છે, એટલે આ બિંદુ ઓ માં મળતી આકૃતિ થઈ ગઈ. આ તમારો જવાબ. ત્યારબાદ નેક્સ્ટ શું કીધું કે અહીંયા જોયું નીચે આપેલ એમ એન રેખા વાળી આકૃતિ દોરેલ છે, તેને આપેલ આકૃતિના આધારે વિધાનો જોવાના છે, સાચા છે કે ખોટા. તો શું કીધું કે Q M O N P A M અને એન રેખા પર આવેલા છે. જો ક્યુ આવેલ છે તો કે હા ક્યુ આવેલું છે, એમ આવેલ છે, ઓ આવેલ છે, એન આવેલ છે અને પી પણ આવેલો જોવા મળે, એટલે તમારું આ વિધાન કેવું થાય? સાચું થાય. એમ ઓ અને એન એમ એન રેખાખંડ પર આવેલા છે. જો એમ છે, ઓ છે અને એન છે, કયા રેખાખંડ ઉપર? એમ અને એન રેખાખંડ ઉપર આવેલા જોવા મળે, તો એ પણ વિધાન કેવું જોવા મળે? સાચું જોવા મળે. ત્યારબાદ એમ અને એન એ એમ અને એન રેખાખંડના અંત્ય બિંદુ છે, તો અંત્ય બિંદુ છે ને તમને જોવા મળે ને અહીંયા, એ બંને છેડે જોવા મળે, તો આ વિધાન પણ કેવું થશે? સાચું જોવા મળશે. ઓ અને એન, ઓ અને એન બિંદુ એ ઓપી ના અંત્ય બિંદુ છે. ઓપી ના અંત્ય બિંદુ એમ કહી દીધું, એટલે ઓ તો છે જ પણ એન નથી, પી છે એનું, એટલે આ વિધાન કેવું થશે? ખોટું જોવા મળશે. ત્યારબાદ એમ છે એ, એમ છે એ ઓ અને પી પર એક શું છે? અંત્ય બિંદુ છે એવું તમને કહેવામાં આવ્યું. આ વિધાન પણ તમને ખોટું જોવા મળે, કારણ કે એમ છે એ અલગ જ આખું બિંદુ છે, સમજાયું? એટલે સોરી, અહીંયા થોડું જોઈ લેજો પાછું. જો અહીંયા શું કીધું? એમ એ ક્યુ ક્યુ અને ઓ નું એક અંત્ય બિંદુ છે, તો અહીંયા તો વચ્ચે તે હાજરમાં છે, એટલે આ વિધાન તો ખોટું થતું જ જોવા મળે. પણ એમ છે એ ઓ અને પી નું કિરણ બિંદુ, ઓ અને પી કિરણ છે, જે એમ છે એમ બિંદુ એ ઓ અને પી સુધીનું જે કિરણ બિંદુ છે, આ કિરણ જોવા મળે, આ કિરણ ઉપરનું એક બિંદુ છે, તો એ તો સાબિત નથી થતું, એ પણ ખોટું જોવા મળશે. સમજાયું? ત્યારબાદ શું કીધું કે ઓપી અને ક્યુપી બંને શું છે? અલગ અલગ છે. ઓપી અને ક્યુપી આ બંને કિરણો છે એ ભિન્ન છે, તો આ વિધાન પણ ક્યાંક ને ક્યાંક તમને શું જોવા મળે? અલગ છે. આ વસ્તુ તમને જોવા મળે, બે બંને વિરુદ્ધ દિશામાં છે, એટલે આ વિધાન પણ કેવું થશે? સાચું જોવા મળશે. પણ જો અહીંયા તમને શું કીધું કે ઓપી, જો ઓપી કિરણ તો અહીંયા આપેલું છે, ઓપી કિરણ એ ક્યુપી, ક્યુ ક્યુ થી લઈને પી સુધીનું કિરણ એ બંને શું છે? સમાન છે. સમાન તો નથી જોવા મળતા, કારણ કે અંતરમાં ફેરફાર છે. પી અને ઓ નું અંતર અને પી ને ક્યુ નું અંતર ઘણું અલગ છે, એટલે કે દૂર જોવા મળે, લાંબુ જોવા મળે. આ વિધાન કેવું થશે? ખોટું. પછી ત્યારબાદ શું કીધેલું છે? ઓ એમ છે, ઓ થી એમ જે કિરણ છે, આ કિરણ એ ઓપી છે, ઓ થી પી નું વિરુદ્ધ દિશાનું કિરણ નથી. શું કીધું કે વિરુદ્ધ દિશાનું કિરણ નથી. અહીંયા ઓ થી એમ, ઓ થી એમ, જો અહીંયા તમે જોશો ઓ થી એમ નું કિરણ અને ઓ થી પી નું કિરણ, તો વિરુદ્ધ દિશાનું કિરણ છે એમ કીધું હોત ને છે તો સાચું થાત, પણ અહીંયા તમને છે નથી કીધું, નથી કીધું, એટલે આ વિધાન પણ કેવું થશે? ખોટું થતું જોવા મળશે. ત્યારબાદ તમને ઓ બિંદુ એ થી ઓપી નું ઉદ્ગમ ઉદ્ગમ બિંદુ નથી. જો અહીંયા પણ નેગેટિવ કીધું, નેગેટિવની જગ્યાએ અહીંયા છે કીધું હોત ને તો વિધાન સાચું થાય, પણ નથી કીધું એટલે વિધાન આ કેવું થાય? ખોટું થતું જોવા મળશે.
ત્યારબાદ તમને એવું કીધેલું છે કે એમ એ એનપી અને એનએમ નું ઉદ્ગમ બિંદુ છે. શું કીધું? જો સમજો, અહીંયા જો બિંદુ કયું આપેલું છે? એન અહીંયા આપેલું છે. એન થી પી કિરણ, અહીંયા પી આવેલો છે, આ એક કિરણ, અને એન થી એમ કિરણ, એમાં અહીંયા એમ આવેલો છે. તો આ છે એનું ઉદ્ગમ બિંદુ થયું કહેવાય કે ન કહેવાય? હા, તો આ બિંદુ છે એ તેનું શું છે? ઉદ્ગમ બિંદુ થતું જોવા મળે. અહીંયા સુધીનું સ્વાધ્યાય હતું. સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે નેક્સ્ટ વિડીયો તમારી સ્ક્રીન ઉપર જોવા મળતો હશે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી અને પછી છે ને બીજો વિડીયો જોવાનો છે. ઓકે, તો લાઈક કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવું તો એક લાઈક કરી દો એટલે મને ખબર પડે કે હા, છોકરાઓને ગમે છે વિડીયો. ઓકે, ચાલો નેક્સ્ટ.